Amreli શહેરમાં દિવાળી પર્વની ઉજવણી કરવા માટે લોકોમાં ભારે ઉત્સાહ અને અનેરો થનગનાટ જોવા મળ્યો. Amreli માં દિવાળીની પૂર્વ સંધ્યાએ બજારોમાં ખરીદી માટે લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. શહેરની મુખ્ય બજારોમાં તેમજ શહેરની દરેક નાની મોટી દુકાનો, શોરૂમમાં લોકોની ખરીદી માટે ભારે ભીડ જોવા મળી હતી. ખાસ કરી ઘરના આંગણાને સુશોભિત કરવા માટે અવનવા સ્ટીકર્સ, આકર્ષક તોરણ, લટકણિયા જેવી વસ્તુઓની લોકોએ ખરીદી કરી હતી, તો સાથે રેડીમેડ કપડાં, બૂટની ખરીદી કરતા પણ લોકો જોવા મળ્યા હતા. એકંદરે amreli શહેરમાં દિવાળી પર્વની ઉજવણી કરવા માટે લોકોમાં ભારે ઉત્સાહ અને અનેરો થનગનાટ જોવા મળ્યો છે.